માલ ચેવો આલ્યો ચેક કરવું. નકર ઓલા ઘણા ઘણા છે મારા વધવાની છે એક. આ તો એક હાથ ચેક કરવું પડે કેવો માલ છે.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे पीछे तो देखो।
Pushpa, Pushparaj.
रुको जरा, सबर करो।
शाबाश बेटा, बहुत बढ़िया।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ये क्या है?
આમ કા જોતો
ચેક નહીં કોઈ લઈને આવ્યો ઓટો.
હોય હે નહીં
પણ મારા પાસે પૈસા નથી, તમે હોય તો એક હાજી હાલો ભલે, કાલે હું પાઈશ તમે.
ના ના, મારા ભાઈબંધ વાળ જોઈને બેઠા.
તો એ ભાઈબંધ છે તો હું શું કહું, દુશ્મન છું? આપણે દૂધ પીધા જેવું છે. મેં ચેદાડે તમારું કઈ છેદરાવાળું લીધું રહ્યું છે ભલા આદમી.
યાર પૈસા એમાં કને નહીં હોતા, તમને ક્યાંથી પાવા?
એક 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 પાવ એક.
અમે કોક કંથી માજી
કાલે હું પાઈશ, બે પાઈશ કાલે. પૈસા મારા પાસે કાલે ઘણા આવવાના.
એવું એમ?
હોય.
એક જ આલી છો?
આજ નથી, કાલે કાલે હું પાઈ દઈશ તમને.
કોઈ કહેતા ને એક.
હા હા, રેડી રેડી, આવતો રહો. એકલા આવો. હારી આપણે તો સારી જગ્યાએ શું ગોતવાની હોય? ત્યાં તો દારૂડી તો ગમે એ બેસી જવાનું હોય.
દારૂ લઈને શું હોય તારે?
તારે બેહો, દારૂડી તો ગમે એ મળે જગ્યા બસ.
એ હા.
એટલે ઓહો હો, ઘણું લાવ્યું છે ને ભલા આદમી, શું ના પાડો?
એટલે ઘણી ચા હે.
તો કેટલી છે?
હશે ચાર પાંચ છે ઘણી.
તો એ તો શોખ વાટ જોઈને બેઠા, આપણે બે જ પીએ. એ તો કહેવાનું કે એ નતું મળ્યું.
એવું એમ?
તો કાલે પાકું પાકું.
તો કાલે તમે પાવશો? સો ટકા?
સો ટકા, સો ટકા.
પા મેળ નહીં આવ્યો કોઈ દાડો.
અરે આપણે એમને એમ તો મેળ જ નથી લાવવાનો. આપણે ચેદાડ મેળ આવે ભીધા પછી ને કઈ.
હા, બીધા પછી તો મેળ નહીં આવતો.
હા તો
પણ હા, દવા તાર ભીડી
તમે તો બોજુ છે કેમ આ આટલી બધી ક્યાં હકરી ભલા આદમી?
લો.
આટલી બધી ચમ ચમ લાયા?
એક હું પીવું પડી.
પીઓ.
હવે તેલી બે વધી છે.
હા.
એક એક પીવા પડી.
હોવે.
બસ ચમચમ થાય જો.
હા, પૈસે પીવું ને તાર મોળો લાગે હો.
કરે છે ને?
પૈસા પીવું પીવું ને તાર પૈસાથી, મારા પૈસા પીવું ને મોળો લાગે તાર.
હા, એવું એમ?
હા હા, વગર પૈસાનો સારો લાગે.
એવું એમ?
અને આપણે કોઈ દાડો માં ભાગતા જ નથી પૈસા. તમારા જેવો જેવો ચેક ભીડી રે.
મફતનું ગોતો.
આપણે લુખા ટાટ છે જો.
હા, લુખો હે તું તો.
હો, આવાના બૂસ મારી પી લેવાનો દાડો ને રીતે પછી આપણે બીજો ધંધો ચિયો.
બસ આખો દાડો ઈ જ નહીં.
પીતા પાસે છે ને હું ટકાનો થઈ ગયું, ટકાનો હાવ.
એવું એમ?
હમ.
હા, બે પૈસાનું માણ.
બે પૈસાનું.
એવું એમ?
હવ, આપણી કોઈ કિંમત નહીં, હાવ ટકાના થઈને બસ.
રેડી. ચમ મેલો હેઠું તો કાઢી લે બાપનું મોંથી, આપણે હોય એટલું બધું.
બાપનું તો કાઢી લાશ્યું અમારે,
બસ તાર પીઓ. કાકાનું જેટલું હોય એટલું કાઢવાનું, આપણે શું એ હે?
કાઢ્યું જ છે અમારી. સાતસો વીઘાનો માલિક હતો,
ઓહો, બસ
અત્યારે વારસીમાં નામ નહીં રાખ્યું છે.
એમ તો તમે લોભ ઓછો કર્યો, હજી ઘણો કર્યો લોભ.
હોય શું ઘણો કર્યો હોય.
આમાં અમારે તો શું બૈરા જતા રહ્યા, છોકરા હવે છે ને હવે ને ઠકણે પડી ગયો, આપણે એકલા કરજ ભંડશો કોરા હોય, ખાટલો એ ઊંઘવા નથી, બધું દારૂ દારૂ મજા કરી છે એકલી હોય.
હા એવું એમ? હજુ ભોસી બાળ્યું એમ? અત્યારે ખાવાના વધા છે ને,
મળે તે ને કે બસ એના આવા નવા હોદી
ઘરથી કાઢી મીચ્યા છે ને,
ઘરે કોણ હકરે? અમે આવવાનું ખોટા શીખર ને આવવાનું કશું ના ઉપજે.
એ વાત સાચી.
હવે આ ખોટા સિક્કા થઈ ગયા આપણે.
એટલે ગોતતા હોય એમ ને,
હમ માલ જોરદાર છે હો. આ માલે તો મારે બેટે કોઈ વખો લાયો વખો લાયો, ઓહો હો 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 હો. આ એક ફોડું પડે ને પછી આમાં આપણે કેટલા ફોડા પડે ખબર છે?
ખબર છે.
હોય ડૉક્ટર કે મને કે તમે કે હવે થોડા સમયના છો તે કે હવે દારૂ મોઢે ના અડાડતા, તેમાં આપણે છે ને ડૉક્ટરનું કીધું માન્યું.
હા માનવાનું નહીં, દોઢ તો કીધા કરે,
આ અધર કોથળી પીવાનું, મોઢે નહીં અડાડવાનો, અધર કોથળી પીવાનો.
મોટે કુદાડો નહીં.
હમ
એવું એમ?
ડૉક્ટરે હવે આપણે ના પાડે
દોઢ કને કીધું માનવાનું હતું છે.
નહીં આવવાનું કે આપણે હવે તમે છો ને બાર બારથી રૂપાળા છો કે અંદર તો બધો હજીરો થઈ ગયો છે, ચારે જતા રહેશે એ ખબર ના પડે હો, એવું કીધું પાછું.
હવે નશો સડ્યો,
હમ નશો તો આવે ને.
આવ્યો કરંટ?
આ સંપલ ઓલા સોરી લાવ્યો રો કાલી પીઠેથી, પૈસા નતા ને.
ના ના એવું એમ? ચોરી જ કરતા હોય?
હમ આપણે ચોરી કરા, દારૂ પીએ એ તો બધું કરે લ્યા.
એટલે પણ ચોર હોય તો ચોરી કરી સારા સંપલ લાવે.
દારૂ પીએ દારૂડિયાથી કોઈ ભૂંડો હોય?
આ શું લાવે પચાસ રૂપિયાના
જ્યાં મળે જેને જે મળ્યું હાથું.
વીઆઈપી સંપલ ના લાવો?
વીઆઈપી તો ઓલો જ પહેરીને આવ્યો ને પીઠે પીવા આવ્યો એ.
આ મેં સૂર્ય જો આ આવા સોરે ના આવા સોરો પડે.
આપણે દારૂડિયાને કોઈ ના આવે, પીઠાવાળો જે વેચતો હોય ને એની પીઠાવાળો વેચતો હોય ને એની એસી હોય, ફ્રીજ હોય, કુલર હોય ને આપણે કોઈ ના હોય પીવાવાળા નહીં આવે, ને કે આપણા પૈસે મજા કરતો હોય.
આ જો આ ચો સંપલ હોય એ વાત સાચી. એમ તો વાહણે વેચી મારતા છો,
કશું નથી રાખ્યું ઘરી જાઓ.
કઈ નહીં.
આ હમણે એક સારો ખાટલો હતો, ત્રણ પાયા વેચતા વેચતા એક ખાટલાનો પાયો રહી ગયો હતો ને એ એંશી રૂપિયા માલ્યો પરો પીવા.
હા બસ કર્યું પડ્યું ને.
હવ બસ હવે ભોંય પડ્યા ના.
એવા દાડા આબાના આયા છે.
હમ
આબાના શું હતા? હા
હવે સમય સારો છે ને અત્યારે આપણા માટે સારો, તારડી માટે સારો છે.
આપણા માટે સારો
પીઓ, આમાંથી કાઢી લેવાનું છે બધું.
મોજ કરો, મોજ કાઢી લીધું એમ હોય.
હમ બસ આપણે હુઈ જાય છે પર આજ તો તારે આપણે થઈ ગયું ઘણું હવે.
હોય નોય
હવ હવે હુઈ દો પરા.
એક થેલીમાં તો ડફે થઈ ગયા
એ તો કેટલી પીવરાય પછી ઘણી આપણો કેપેસિટી કેટલી, કાગળ કોથળીમાં કેટલું હમાય.
તો તો બે પૈસાનું હોય.
હા, એ ભીધા પછી તો તમે પૈસાની વાત કરો કે ભલા આદમી બે પૈસાની ક્યાં વાત કરો છો?
તો ભાઈ એક પડે એક બીજા પર એટલે અલા હોય હોય અલા હોય હોય એક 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 એક
હમ ઘણો ના પાવશો ને મેળ નહીં આવે. હં ના, તમે હરુપારો મત પાવો, હરુપારો મત પાવો કું.
એક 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 લે હવે વાન હારું નહીં થઈ જાય, હવે તને જ પાવું હોય.
પણ આ રહ્યો ને હજી તો છે મારે.
એ પીયા અને પછી આ પીયા પર લે.
ના, આ તમે પીઓ અને કાઢી લ્યો મોંથી જે હોય બાકી પડ્યું હોય. ડૉક્ટર ભલે એને પછી ના હા કરતો હોય, એટલે ડૉક્ટર કહે છે કે હવે ઘરે લઈ જાઓ, સેવા કરો. કોઈ સેવા કરવા વાળા જ રહ્યા નથી, પણ તોય પીઓ પીઓ.
અલા હાળગા હું આજ કોઈ નહીં આવે તો પીત ખરી.
આ તમારા જેવા સલાહ હાલવામાં ને હાલવામાં જેટલાના ઘર બરબાદ થઈ ગયા. પીઓ પીઓ એમાં ને એમાં હોય.
તમે અમને બગાડો, અમે કોઈ બગાડતા નહીં.
તમે અમે બેઠા છે ને પછી તમે તો હાજરા નથી થતા.
અલ્યા હળગા અમે આવશે લાકડા પેલા, બીજું કોઈ નહીં આવે.
એ તો અમે તૈયારી કરી પડી છે. કોઈક માજી માજી ભીસીને ઉસી પાસીના લાઈન હવે છે કે કોઈ રાખ્યું નથી.
લો હટ પીઓ ને મરો, લો હટ પીઓ ને મરો.
તો સારું, હવે મને હરુપારો મત પાવશો તમે.
એ પીજા પરી થોડું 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 અલ્યા થોડું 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 લો લો
ના, તમે મારી છો હું હું તમે ના હું પૈસ તો પછી શાનો નહીં રહું ભાઈ સાહેબ.
લો લો થોડું થોડું થોડું.
હા, મારે કશું ના રે પછી, કશું કશું ના રે. હું પછી
તમે ના પીઓ ને તો તમને હેગોળ બાંધ શોખન
અરે રામ રામ, એની શોખન ચાલી. હેડો પછી સવારે રાતે વળી ઉઠીને મોડો કોમ આવશે.
રેડી લો.
તમે એક પીઓ પરી ભલા આદમી, પછી વળી ટેકો થઈ જાય, એટલો ટેકો થઈ જાય એમ.
મેં તો ત્રણ પીધી, મેં તો ત્રણ પીધી હોય.
સારું લ્યો, આટલી પડી રાખું. હે, આમાં હજી ઘાલેલું છે, એ કાઢવું પડશે ને,
અને આ કોણ પીશે? આ કોણ પીશે? આ
એ આપણે પીવાના છે.
ચાર પછી
આ દવાખાને લઈ જાય ત્યારે કોમ આવશે મદરે. પછી ડૉક્ટર ના પાડે કે દવા ને દારૂ બે ભેળો કરો. હવે કોઈ મદરે આવે એમ નથી, તારે ભેળી ભેળી લે છે.
એવું એમ?
હમ
તો હવે શું કરશે?
બસ હુઈ જવું છે હવે. અમે ક્યાંય ઠકાણું છે ને એ પડ્યા ના આપણે દારૂડી.
અને ખાવાનું ખાવાનું
હે, ખાવાનું તો કોઈ હાલતું જ નથી. ખાવાના દાડા હતા એ ટાઈમે ખાધું ને, હવે કોણ હાલે?
હેડો માજી આવશો બી.
એ તો આપણે પીવા ઢૂંચા છે પછી માગવું પડશે. દારૂડીને તો માજે કોઈ નહીં હાલે.
તમે શાક માગો છો ને હું રોટલો માજી આવું.
એ તો એ ધંધો જ થાય છે ને, તારે માગવાનો તો કરવો પડશે ને. દારૂ પીએ તો પછી શું રહે?
રેડી?
ઘરના તો કોઈ હાલતા નથી. હવે દારૂ પીને બીજે ઘરે ના તો મારા હાકોટે દારૂડી આવે દારૂડી એમ કે
અને શાક તો આપણે તો મગાવીને શાક પીવો દાર ઉતરી જાય.
ઓય
એટલે શાક તમે માજી આવો, રોટલો હું માજી આવું.
હો બસ હવે માગવાનું રહ્યું છે.
શાનો રોટલો? ઘઉંનો કે બાજરીનો?
હવે જે હતું એ તો વાટી વટાઈ ખાઈ પડી રહ્યા.
એટલે શાનો ખાવો ખાવો શાનો આપણે?
હે,
શાનો ઘઉંનો ખાવો કે બાજરીનો?
હવે એમ તો એ ટાઈમે મળતા હતા ઘવાના બાજરીના જોર કરી કરીને કહેતા હતા ઘવાનો ચમ નથી કર્યો.
હા હા
આ બાજરીનો ચમ નથી કર્યો એ કહેતા હતા, એ સમય જતો ને હવે તો હજી આ લઈ ખાઈ રહેવાનું, ઢાંટો હોય તો ચાર પાંચ દાડા ખાઈ રહેવાનું.
અત્યારે ગમે એ સૂકો રોટલો હોય તો હાલે એમ ને.
હો હમ હમ સારું. હવે બાથડો હાથડો કોઈ કરતો નહીં લે, તું જા ઘરે હું
આ પીઝા પછી કરે અમારે.
પણ આ તો હું તું શોખન આલે, હવે તું પીપરી મારી શોખન છે, તું ના પીએ
એટલે તું ના પીએ ને તો તને સોગન તો હાલતી મેં. કની સોગન હાલતી યાદ છે?
હોય.
કની?
હવે એ યાદ ના રાખવાનું હોય બધું.
એટલે
આપણે ત્યાં તો બાપડા નિયમ જીવતા રાખવાના. આ જો આપણે પીવાના હતા તો પીઠાવાળા શું કરીએ, છોકરા શેમાં જીવાડે? આપણે દયા લાવવી પડે.
એ વાત એ હાચ.
પીઠાવાળાના છોકરાને બાપડા નિયમ જોઈએ.
પીઠાવાળા છોકરા દયા લાવે તો તમે તમારા છોકરા પર દયા લાવે તો સારું ના હોત?
જય માતાજી, હવનું સારું કરી દે. અમારું તો થયું એવું કોઈનું કરતી નહીં.
વાડું જ કરજે બધાયનું.
હવે ગળાના તો નથી ઉતરતો હો.
એવું એમ?
બાપ બારું જતું રહ્યું હવે, બધુંય બાપ બારું ગયું. આ બે બે અડધી અડધી રાખું.
અડધે અડધી
ઓ આ ખાતર ટણે કોમ આવશે નહીં આવે?
ગલાસમાં ખાતું જવાનું, પીતું જવાનું, મજા આવે ને. હવે નહીં પીવી, નહીં પીવી હવે.
પી પી. અરે પીપરી મારી શોખન, તે મને શોખન એટલે મેં ના પીધી બુડા. હવે પીપરી પીપરી.
એ બે તું પીજીશ
હા હું પી પરી થોડી પીવું પડી લે, પી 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 જા હવે હવે પી જા.
તો એક માર્કમ પડી પીધું પડી. હા હા,
આરુષી પડી બખાડો બખાડો ના કરતો હો ને. હવે તો મારે છે પાછો.
એટલે અડે જ ખરી કયો ધકે તો મોરે મોરો.
ભલે ભલે મારે, મને તો મારે છે ઘણો થઈ જાય ને મારે. બોલો તો પીજા. હા હવે તાપ્યો ગળ્યું ગળ્યું છો.
હા હવે તાપ્યો.
હારું હારું લે,
હેડો જાશો હવે?
લાવું છે પણ ઘડીક વાર બે હવે થોડીક વાર.
હેડો. ના ના હવે હેડો ઉઠો. હમણાં કુટીઓ આવતો છે, કુટી માથાકૂટ કરવી પડશે.
હા કોઈ ના આવે હવે તો બધા હેડે, આપણા ભાઈ હેડે, બીજા કોણ હેડે? સારો માણસ તો આ વાટી હેડતોય નથી.
ના ના હેડો હેડો, આપણે હેલા એમ નહીં.
અલ્યા મારા બેટા ચિયા વાતો કરે, લાય ઓટો આજે.
લે
અલ્યા એ અલા ઘેર હાકરો અને બે હજાર રૂપિયા લખશું. એ અલ્યા ભોળા તો તો હાથ ઓટો હોબો થયો.
કયો હેલ્યા?
આ શું નાના ભાઈને પાપા કરે?
કોણ
હાઈ મોડા
એ
કોણ પીએ દારૂ? અમે નથી પીતા
કોણ હે?
તો એટલે હોબા આમ આમ શું લઈને આવ્યો
દારૂ. દારૂ દારૂ ન પીવાય, દારૂ નહીં પીતા અમે,
તારે? આ તારા શું હાથમત કરવાના છો?
દારૂ નથી પીતા. આ તો અમારે ઘંટી કાલ્યું છે ને કાઢવાનો છે.
અલ્યા પણ તમે તો હવે હવે ઠોઠામાં પેહી જાય એવો થયો છે ને તો.
શું હે? હે
અલ્યા ભાઈ તો ઘડીક બરાબર મને બે વાગે મને વાત કરી દે તો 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 ભાઈ
એ ભાઈ અબલ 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 બબાલ
એ
એ
ના કરાય કોઈ દી,
ઓટા તું એ
અલ્યા મોટા ભાઈ
બબાલ ના કરાય
એ
એ અલ્યા મોટા ભાઈ આમ કહેતો
કોઈ દી, અબલ
આમ તાક, એ આમ તાક,
કે બવાલ કરે છે. અલ્યા મોને તો કયો
બબાલ ના કરાય અબલ.
તાક.
ગમે એટલો પીધેલો હોય ને તો બબાલ ના કરાય.
એટલે કોઈ દાડો ના હોય, પણ આ તો ભૂલ થઈ ગઈ છે.
હવે બે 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 વાજે જેની વાત સાંભળવી
એટલે બે અલે એ તો તો બબલ ના કરતો મોટા હો, બબલ બબલ ના કરે ભાઈ. બબલ ના કરવા દે.
હવે
સાંભળવી પડે. કહો શું કહો, શું કહો કહો.
અલ્યા વધી ગયા છે ને હવે. એટલે તમે તો મોટા ભાઈ, આ ભાઈ કન કેમ મરાવે એવું કરો તમે તો યાર.
એમ ને મારે એટલે માં બોલતો ને ભાઈ.
મોટું તમે હું તો તમને સાંભળીને આ બોલતા હતા, સાંભળીને આવ્યો. મેં કીધું અરે પણ તમે એલા બે ભાઈ દારૂ પીઓ
સારું કરે, સારું કરે.
હવ હવ અમારે દરરોજ પીવા જોવે.
હવે બે ભાઈ પીએ, અમે તો ડોહે અમાર પિતા, ડોહે અમાર પિતા, હો બધા પિતા અમારે તો બધા.
અને તમે તમારા કાકા પીતા?
આખી ભેદી.
એમાં કોઈ રાખ્યું જ નથી, બધા પીવામાં પીવામાં બધું
અલ્યા અલ્યા પણ ભલા આદમી તમે તમે તો હવે ઠોઠામ છે જાય એવા થયા છો.
હોય.
આ નાના નાના છે
તે આ તો હરું પારો પીએ, હું નથી પાતો.
અત્યારે તો ભેગા છે ને.
હરું પારો પીએ, હું તો ના પાડું કે હવેથી કોઈ મારા જેવું ના કરતા એમ હું તો કહું છું, દારૂ ના પીતા.
અલ્યા હવે પૈસા છે ને આ દારૂ અને પેલો હું પીતો ને
હા
હા,
અને મારી પેલી કોથળી આમ ફેફસા ફૂટી અને મેં તો કર્યું ભાઈ બંધ.
હા,
પછી મેં કોઈ પીવાનું બંધ. આને ભાઈ ના પાડ ભાઈ, આને હવે તું શું હૈયા કરો છો?
આ તમે તમે સાચી વાત કરી છો.
હે
હવેથી જો,
હા
એ કાલો પરી એટલે પીવે.
હવેથી કોઈ દાડો આપણે દારૂ નહીં પીવાનો,
લો તમે આજનો દાડો પીવો પરી,
અલ્યા ઓલા બધા આયા બાયા કૂટે અને તમારા બહેરા છોકરા અને આ ભાઈને તો એમને નથી કુંવારા આપણે.
કોઈને વખા નહીં પાડવાના. તું એ કે ભાઈ હવે આજથી છે ને કોઈ દાડો દારૂ ના પીવાનો કે.
કામ પીવાનો
હવે મારું માની જા બુડા, આપણે ભાઈ છે બે,
દરરોજ.
અલ્યા કોકનો કીધું મારો ભાઈ સાહેબ. અલ્યા આ મારું હારું આ ગરીબનું કેવું ભિખારી મારે જ નહીં મારા પર છે. આ તો
હા, એમ
આજ કે પરું આપણે હવે ના પીવાય.
આ એવા જ છો તમે તો તારે હાલ તો.
હવે આવો માણસ કહેતો હોય, સારો વ્યક્તિ કહેતો હોય,
અલ્યા પણ મેં ના કીધું
તે પાયું, તે શીખડાયો મને.
હવે તો હવે બંધ કરી નાખવાનું.
તમે મારો. એટલે એ એ તમે વાત સાંભળજો,
ના ના,
હા,
તમે આવો આ ગરીબનું કેવું કોઈ ભિખારી માનતા જ નહીં.
મેં તો તમારું માની લીધું, તમારા પગ તમારે પગે પડું.
તારે યાર પગે ના પડ્યો, પગ ભગવાન ના પડો, મારે પગે ને.
હા,
સાહેબમાં
આમ તો આગળ આ પૈસા દડાડશો હું આમ આગળ આ પૈસા દડાડશો.
હું તો કોઈ જ દાડો હવે છે ને તમારું કીધું આજથી માની લીધું, કોઈ જ દાડો દારૂ નહીં પીવું, નહીં પીવું, કોઈ જ દાડો નહીં પીવું.
હા કોઈ આ તો નહીં પાછા આ પૈસા દડાડો છો તારે.
નહીં પીવે.
બધાય ગામનું આમ નામ કહે છે કે તમે અડવાથી અમે હબળો છો, આ દારૂડીથી અડવાથી હબળાય મોણા. હે
હવે આવું કાંઈ કરતા નહીં ને. ઓલે જમીન બમીન કેટલી રાખી છે આના?
કશું નહીં, કાંઈ નહીં, બધું જતું રહ્યું.
હે
હવે હવે છે હવે સમજણું આજથી કે દારૂ નહીં પીવાનો અને કોઈને પીતો એ નહીં, ના પાડવાની.
ઓહો અરે આ નાના ભાઈને કહે છે ભૈયા ભવિષ્ય બગડશે. અને હવે તો આપણે કોઈ દાડો વળીને
આપણ કે પરું તું મારે ભાઈ, હવે કહી દે, હવે કહી દે કે કોઈ
કામ પીવાનું, કામ
આવવાનું નથી.
દાડો કહી દે, કહી દે, હવે કહી દે કે હવે કોઈ દાડો દારૂ નહીં પીવું.
પીવાનું તો તેમાં શીખડાવશે ને.
એટલે તમે લાજો તમારે બે ભાઈ લાજો તમે યાર લાકડી મારી. એટલે ક્યાંથી ભાઈ આ લાકડી મારી હાલે
જો જો,
હવે હાથ જોડીને ક્યાં પડું કે હવે કોઈ દાડો નહીં પીવું.
હાલે. હવે કોઈ દાડો નહીં આવો તમારા ઘર ભાઈ સાહેબ. આ તો તમારા પગ ખોદે એવો શું આજ મારા ખોદતા ખોદતા.
ના, એ ના કરે.
અરે ભાઈ સાહેબ એટલે હાલ લાકડી મારી.
અલ્યા ભાઈ,
એટલે એટલે ક્યાંથી ભાઈ મોટા
ના ના,
આ ભાઈ તો કશું સમજતો જ નથી.
એ એ મારા ભાઈ
વરે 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 વરે, વાત સાંભળો.
અલ્યા પણ હવે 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 મને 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 હોભળો
એટલે લાકડી હાલ મારા ભાઈ
વરે
હોભળો
એટલે ભાઈ સાહેબ મારી લાકડી હાલ.
વરે, શાંતિ રાખ, શાંતિ
એ
હોભળો, અરે આ
રાખ,
મારા ભાઈ તમારા કને
તો પાલવા આવે એની બાથુડા કરે
શાંતિ રાખ, એ શાંતિ
તમારી
ભલા આદમી.
રાખ. ઉભા રે,
ગાય થઈ ગયું, તમે કને ના આવે, તમે
ઉભા
ઉભા રહો, શાંતિ રાખ.
કને આવે જ નહીં. પણ આ તો ભૂલ. એટલે મોટા ભાઈ તમે
ભાઈ, હવે આ ભાઈ કેરા છે, મેં છોડી દીધો, તું એ છોડી દે, એને પછી પાડ કે ભાઈ સાહેબ તમારા જેવા બધાને મળતું તે મને
વાત સાંભળો, વાત સાંભળો.
મારી લાકડી હાલ.
દારૂ છોડાયો.
તમે છોડી દેશો, તમે છોડી દેશો.
હે મેં આજથી આ ભાઈએ કીધું હારા મોણે સમજુ મોણે
હા
એટલે ભાઈ
સમજુ મોણાની સલાહ લેવી
હા,
મારી લાકડી તમારા હાથ એટલે હાથ છ વીઘા વેચી મારે નથી વેચી.
પડે, અને આજથી મેં તો હાથ જોડીને તમને કહું છું,
તમે ભાઈ તમારી લાકડી હાલ દો મારા ભાઈ.
તમે જો બે આણા કરો
હવે હું કોઈ જ
હે
એટલે હું
દાડો નહીં પીવું.
લાકડી હાલ દો.
છોડી દઉં.
ભૂલ થઈ ગઈ છે. હવે તમે કોઈ અવાજ નહીં, પણ આ એનું શું થાય?
ના પણ તમારું મોન મોન્યું મોન્યું તું કે પગે પડીને કે પૈસા હવે કોઈ દાડો નહીં પીવું દારૂ.
જો એમ જે કરા એટલે હું છોડી દઉં. તું નહીં પીવે
એટલે થોડી છે ને ભાઈ સાહેબ, લાય લાય મારે લાકડી
ના હું તો
કોઈ દાડો નહીં.
લાવે છે.
કોઈ જ દાડો નહીં.
આમ થાય ડફોડા કરાયા વગર તમે તો
હાલો હવે
પણ પૈસા બે તમારું મોન્યું હોય, તમારું મોન્યું, તમે હારા માણસ છો, અમારા
માથું ચડાવ્યું. તમે લાદો લાકડી દાદો.
માનું માનું તમારું
માટે કીધું.
શું માનો માનો યાર, એટલે પોસડું માનો તમે. આ હેડ્યો મોતો હવે માનો તો માનજો ને કાંઈ નહીં.
ના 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 એ પૈસા ના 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 ના
માની લીધું માની.
હા હારો લે, ઓલા ફેફસા ફૂટશે તે દાડે ખબર ના પડે.
કોને પાછા બોલાય ભાઈ, પાછા બોલાય.
અલે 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 અલે
ઓલા ફેફસા ફૂટશે તે દાડે ખબર પડશે તમને.
ઓય ઓય જય
ઓય તે
પગે પડ પગે પગે
જય થઈ જાય તમારી.
ફેફસા ફૂટશે તે દાડે.
એ પૈસા વારો કર્યો અમારા હારથી તમે.
તારે ફેફસા તમારા
હવે જય થાય તમારી, જય થઈ ગઈ, જય થઈ ગઈ. ઉભા ઉભા રહો. અલા
મેળજો મને,
બરો શાંતિ
તમે સમજુ માણસ છો.
મને મેળજો.
રાખો શાંતિ રાખો.
એટલે તમે મને મારશો બરો મને બે ભાઈ થઈને.
નહીં નહીં મારે હવે ક્યાં પૂરું પછી પડી માફી માં
એટલે બસ ભાઈ, હવે ભગવાનના ખોજ ને મારા નહીં હો.
હવે નહીં પીવો હવે નહીં.
મેલી દે બસ. હવે લ્યો હવે જય માતા.
દાજો તમે કોઈ આવું નહીં ભલા ભેગું થઈ જાવ હવે.
એ ભગત હવે આવજો હો, તો હવે નહીં પીએ. હવે ક્યાં પૂરું હવે નહીં પીઓ.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હવે પીતો નહીં હો કાલથી.
पीछे देखो, पीछे, पीछे तो देखो।
ના પાડે આપણે માફી જો આજ.
पुष्पा पुष्पराज।